નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Om Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં CET exam 2024 અંતર્ગત ધોરણ 5 માટેના પેપરનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ પેપરમાં તમને 120 પ્રશ્નો 120 ગુણના પૂછાશે. ચાલો આપણે પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરીએ. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મોસ્ટ આઈએમપી પેપરના વિડીયો તમને મળતા રહે. પ્રશ્ન નંબર 1 છે 15, 22, 30, 39 અને ખાલી જગ્યા આપેલ વિકલ્પમાંથી ખાલી જગ્યા. તો અહીં ક્રમિક સંખ્યા લખવાની છે. તમારે 15માં અહીં તમારે 7 ઉમેર્યા છે, તો પછી 8, પછી 9 અને પછી 10. તો 39માં 10 ઉમેરશો તો 49 આવશે. નંબર 2, 36, 49, 64, 81 અને ખાલી જગ્યા. તો અહીં આપણને સંખ્યાનો વર્ગ આપેલો છે. 6નો વર્ગ 36, 7નો 49, 8નો 64, 9નો 81, તો 10નો 100, તો સી જવાબ આવશે. આગળ છે 1, 3, 7, 13, તો જવાબ આવશે સી. અહીં આપણે ક્રમિક સંખ્યાઓ લખવાની છે. એકમાં 2 ઉમેરા, 2 પછી અહીં 3 ને 4 7 થયા, 7 પછી અહીંયા 6 ઉમેરા, તો અહીંયા પછી 8 ઉમેરવાના છે, તો 13 ને 8 21, 2, 4, 6, 8, 10 ક્રમિક બેકી સંખ્યા ઉમેરતા જવાની છે. 10, 13 ખાલી જગ્યા 25 અને 34, તો જવાબ આવશે 18. આગળ જોઈએ, નીચે આપેલા ચાર વિકલ્પોમાંથી લખેલા અક્ષરોને તેમના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ABCD પ્રમાણે ગોઠવવાના છે. તો DEAR, તો સૌથી પહેલાં આવશે એ, પછી આવશે ઈ, પછી આવશે ડી, પછી આવશે ઈ અને પછી આવશે આર. તો ADER, તો સી ઓપ્શન આવશે. તો આ રીતે ગોઠવવાના છે. નંબર 6માં આવશે એ ઓપ્શન CITY. Number 7માં જવાબમાં આવશે નંબર બી AEEMN. Number 8માં જવાબમાં આવશે CEINQUU. તો આ રીતે ગોઠવવાના છે. નવમો પ્રશ્ન, દિવસ તો રાત તો આકાશ, તો જવાબ આવશે એ ધરતી. અહીં તમારે વિરોધી શબ્દ લખવાના છે. એના પછી શાળામાં શિક્ષક હોય તો હોસ્પિટલમાં કોણ હોય? તો જવાબ આવશે ડૉક્ટર. આગળ જોઈએ, આપેલી આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો જવાબ આવશે બી 8 ત્રિકોણ છે. નાના મોટા બધા જ ત્રિકોણ ગણવાના છે. આગળ જોઈએ, કેટલા ચોરસ છે? તો ચોરસ આવશે 10, અંદરના 4, બહારના 4 અને સૌથી મોટા બે બે અંદર આપેલા છે એ, તો 10. અહીં આપેલું છે કે નીચેના 4 પ્રશ્નોમાંથી ડાબી બાજુ એક પ્રશ્ન આકૃતિ આપેલી છે, તે આકૃતિ દર્પણ આકૃતિ છે, તો એના વિકલ્પો શોધવાના છે. દર્પણ આકૃતિ એટલે તમે અરીસામાં જોવો તો તમને આકૃતિ કઈ રીતની લાગે? તો જવાબ આવશે 13મામાં ડી. જેથી મિત્રો આગળ જોઈએ, 14મામાં જવાબ આવશે એ. નંબર 15 જવાબ આવશે બી. નંબર 16 જવાબ આવશે બી. વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિને તમે તમારા કાચની સામે, મિરર અરીસાની સામે જોશો તો તમને ખ્યાલ આવી જશે. નંબર 17માં આપેલું છે કે આવતીકાલે ગુરુવાર હોય તો 4 દિવસ પહેલાં કયો વાર હતો? તો જવાબ આવશે બી, શનિવાર હોય. અંજના રંજના કરતાં ઊંચી છે, રંજના સંજના કરતાં નીચે છે, તો સૌથી નીચું કોણ? તો જવાબ આવશે રંજના. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે 2થી 3 વિદ્યાર્થીની કાલ્પનિક રીતે તમે ઊભા રાખીને તમે સરખામણી કરો તો તમને ચોક્કસથી આ પ્રશ્નનો જવાબ આવડી જાય. નીચે આ 4 વિકલ્પોમાંથી ત્રીજો વિકલ્પ કઈ રીતે અલગ પડે છે એ તમારે લખવાનું છે. તો 19માં જવાબ આવશે એ, કબડ્ડી. અહીં વોલીબોલ, ક્રિકેટ અને ફૂટબોલ, એમાં બોલની જરૂર પડે છે, કબડ્ડીમાં બોલની જરૂર પડતી નથી. અહીં જવાબ આવશે 20માં ડી. બાકીના 3 વજનના એકમ છે, મીટર લંબાઈનો એકમ છે. 21માં આવશે ડી. હાથી, સિંહ અને વાંદરો જંગલમાં જોવા મળે, ગાય પાલતુ પ્રાણી છે. ટ્રક, હોડી, બસ અને કાર, તો જવાબ આવશે હોડી, કેમ કે પાણીમાં ચાલે, બાકીના રસ્તા ઉપર ચાલે. નંબર 23, 23માં આવશે ડી, કેમ કે બાકીના બધાના 4 સરખા ભાગ પડે છે, અહીં ત્રિકોણમાં 4 સરખા ભાગ પડતા નથી. 24મો પ્રશ્ન આપેલો છે, એક લાઇનમાં પુનિતનો ક્રમ જમણેથી 13મો છે અને ડાબેથી 28મો છે, તો લાઇનમાં કુલ કેટલા? તો આવો પ્રશ્ન આવે તો બંનેનો સરવાળો કરવાનો છે અને બંનેનો સરવાળો કરીને એક બાદ કરવાનો છે. તો બંનેનો સરવાળો 41 થશે, એક બાદ કરો તો 40 જવાબ આવશે. કયો મહિનો બાકીના 3 મહિનાથી જુદો પડે છે? તો જવાબ આવશે 25માં સી, નવેમ્બર. 300 મિનિટ એ કેટલી કલાક થાય? 1 કલાકની 60, તો 300 એટલે કે 5 કલાક લાગે.
27 પ્રશ્ન, જો કોઈ બે સંખ્યાનો ગુણાકાર 50 હોય અને બે સંખ્યાનો તફાવત 5 હોય તો કઈ? તો 10 50 50, ગુણાકાર પણ 50 આવશે અને એની બાદબાકી કરવા જઈશું 10માંથી 5 તો 5 આવશે. તો 9 45, તો 9ને 5 વડે ગુણી તો 45 આવે, તો 7ને 5 વડે ગુણી તો 35 જવાબ આવે. એના પછી 29મો, ત્રિકોણને 3 બાજુ હોય, ચતુષ્કોણને 4 હોય તો ષટકોણને 6 બાજુ હોય. 1 લાખમાં કેટલા સો આવે? એકમ, દશક, સો, હજાર, 10,000 અને લાખ. આ 1 લાખ કર્યા તો કેટલા સો આવે? તો 100, તો અહીંયા 1000 સો આવશે, તો ડી જવાબ આવશે. 5 રૂપિયાના 9 સિક્કા અને 2 રૂપિયાના 2 સિક્કા. 5 રૂપિયાના 9 તો 5 નવા 45, 2 રૂપિયાના 2 તો કુલ 49 રૂપિયા આવશે. સાબુના એક બોક્સનું વજન 5 કિલોગ્રામ છે. જો આ બોક્સમાં 50 સાબુ હોય તો દરેક સાબુનું વજન કેટલું થાય? તો અહીં 32માં જવાબ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, એ 100 ગ્રામ થશે. 3 અંકની મોટામાં મોટી સંખ્યા તો 999, 3 અંકની નાનામાં નાની સંખ્યા તો 100, એનો તફાવત તો એનો જવાબ આવશે 899. કે મૂળાક્ષરમાં આવતા ખૂણાઓની સંખ્યા, તો અહીં કેમાં 3 ખૂણાઓ આવે છે. 1 કિલોગ્રામ બાજરીની કિંમત 25 હોય તો 1ના છેદમાં 4 ભાગ, ચોથા ભાગમાં જવાબમાં આવશે 6.25 રૂપિયા. 15 અને 45નો મોટામાં મોટો સામાન્ય અવયવ, તો જવાબ આવશે બી 15. આગળ જોઈએ, 6 અને 8નો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? તો 37મો જવાબ આવશે સી 24. 6 ચોક 24, 8 તરી 24. ખાલી જગ્યા બિલાડીના પગ 56 હોય તો 1ના 4, તો 56ને 4 વડે ભાંગી તો જવાબ આવશે 14, 14 ચોકા 56. આગળ જોઈએ, સંખ્યા 5,05,204ને આંકડામાં, તો 5,05,204, તો જવાબ આવશે સી ઓપ્શન. શતકના સ્થાન સુધીની આશરે કિંમત શું? એકમ, દશક, સો અને 10,000. અહીં હજારમાં આપેલું છે, એમાં શતકના સ્થાનની કિંમત લખવાની છે તો 9,600, કેમ કે 9,000 છે અને 500ની ઉપર છે, 500 ઉપર એટલે કે 687. આગળ જોઈએ તો 41મો જવાબ આપેલો છે પ્રશ્ન, 6 કલાકે એક દિવસનો કેટલામો ભાગ થાય? તો એ ચોથો ભાગ થાય, તો જવાબ આવશે 1ના છેદમાં 4. એક લંબચોરસની બગીચાની લંબાઈ 28 મીટર હોય, પહોળાઈ 20 હોય તો તેનું ક્ષેત્રફળ, તો બંનેનો ગુણાકાર કરવાનો છે, તો જવાબ આવશે 500 360. 23ના છેદમાં 100, છેદમાં 100, તો બે એકમ ખસી જવાના, તો 0.23 જવાબ આવશે. 44મો છે, 4 મીટર લંબાઈના કાપડમાંથી 25 સેમીની લંબાઈવાળા કેટલા ટુકડા કાપી શકાય? તો 44માં જવાબ આવશે સી, 16 ટુકડા કાપી શકાય, કેમ કે 1 મીટરના 100 તો 4 મીટરના 400, 400 સેમી છે તો 25 25ના 16 ભાગ થશે. 3 7 બે અંકનો એક જ વાર ઉપયોગ કરીને બનતી ત્રણ અંકની મોટા મોટી સંખ્યા, તો 7 3 2, તો જવાબ આવશે ડી. હરણીનું હૃદય 1 મિનિટમાં 72 વખત ધબકે તો 3 કલાકમાં કેટલું? 1 મિનિટમાં 72, 3 કલાકની 60 ગુણ્યા 3, 6 તરીને 180 મિનિટ થાય. તો 180 મિનિટને તમે 72 વડે ગુણશો એટલે જવાબ આવશે 12,960. 1ના છેદમાં 4 લીટર બરાબર કેટલા મિલી થાય? તો જવાબ આવશે 250 મિલી. એક માટલામાં 13 લીટર પાણી સમાય છે, તો બીજા માટલામાં તેનાથી અડધું, તો 14 હોય તો એનું અડધું 7, તો બેમાંથી બીજા માટલામાં કેટલું પાણી સમાય? તો અડધું કીધું છે એટલે 7 જ. 100 વખત 1000 રૂપિયા એટલે કેટલા? 100 વખત તો 100 અને 1000 રૂપિયા તો બેનો ગુણાકાર 2 ને 3 5 0, તો જવાબ આવશે બી. વિદ્યાર્થી મિત્રો, ગણિતના પ્રશ્નો કોયડા જેવા હોય છે, સમજીને લખશો તો તમને પૂરેપૂરા માર્ક મળશે. એક છોકરો એક સાથે 3 પગથિયા કૂદે તો 8 કૂદકા, તો 8 તરીને 24. માનવ પાસે 52 રૂપિયા છે, 4 રૂપિયાની એક એવી કેટલી પેન ખરીદી શકે? તો જવાબ આવશે 13, 13 ચોકા 52. 52મો છે, 1 લીટરના અડધા અડધા એટલે કે 500 મિલી. 2688 ભાંગ્યા 8 ભાગાકાર કરો તો જવાબ આવશે 336. ભાગાકાર કરીને જોઈ લેજો, જવાબ ખોટો હોય તો મને કોમેન્ટમાં જણાવજો. 54મો પ્રશ્ન છે, 6432 પ્લસ 1389નો સરવાળો કરી તો એનો દશકનો અંક કયો આવે? તો વિદ્યાર્થી મિત્રો, સરવાળો કરશો તો આપણને ખ્યાલ આવશે, તો જવાબ છે એ 2 આવશે. પ્રાકૃતિક સંખ્યાઓની શરૂઆત ક્યાંથી થાય છે? તો 1થી થાય છે, તો જવાબ આવશે બી. આગળ જોઈએ, 56મો પ્રશ્ન, ઘડિયાળમાં 3 વાગે કેટલો ખૂણો બનશે? 3 વાગે નાનો કાંટો 3 ઉપર હોય, મોટો કાંટો 12 ઉપર, એટલે કે 90 અંશનો, એટલે કે કાટકોણ ખૂણો બનશે. 3.4 મીટર કેટલા સેમી થાય? 1 મીટરના 100, 3.4 ગુણ્યા 100, તો અહીંયા જવાબ આવશે 340. બે અંકની સૌથી મોટી સંખ્યામાં 100 ઉમેરતા બે અંકની સૌથી મોટી સંખ્યા 99, 100, બે અંકની સૌથી મોટી સંખ્યા, સોરી વિદ્યાર્થી મિત્રો, 10 આવશે.
સૌથી નાની સંખ્યા કીધી છે તો 10 આવશે. 100 ઉમેરી તો અહીંયા 110 જવાબ આવશે. 7 રૂપિયા 7 પૈસા, તો 7 રૂપિયા અને 7 પૈસા, તો 7 રૂપિયાના 700, 707, તો 707 જવાબ આવશે. 60મો પ્રશ્ન, એક કાર એક કલાકમાં 45 કિલોમીટરનું અંતર કાપે તો 3 કલાકમાં કેટલું? તો 45 ગુણ્યા 3. વિદ્યાર્થી મિત્રો, ગુણાકાર કરવા જશો તો જવાબ આવશે 135. વિદ્યાર્થી મિત્રો, આ હતા મોસ્ટ આઈએમપી પેપરના પ્રશ્ન નંબર 1થી 60ના જવાબો. પ્રશ્ન નંબર 61થી 120 સુધીના જવાબની સમજૂતી આપણે ભાગ નંબર 2માં મેળવશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને ઝડપથી મળતા રહે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. આભાર, ધન્યવાદ.